આજે હું અહીંયા નાયલોન પૌવાનો ચેવડો બનાવીશ. તે બનાવવા માટે સૌપ્રથમ આપણે નાયલોન પૌવા લઈ તેને સાફ કરી કઢાઈમાં લઈ કોરા શેકી લઈશું. પૌવા ધીમા તાપે શેકીશું. બરોબર પૌવા શેકાઈ જાય ત્યારે તેને પ્લેટમાં કાઢી લઈશું. હવે કઢાઈમાં તેલ મૂકી તેલ ગરમ થાય ત્યારે તેમાં શિંગદાણા સાતળીશું. શિંગદાણા થોડા સતળાય ત્યારે તેમાં બે ચમચી દાળિયા ઉમેરી લઈશું. દાળિયા બરોબર સાતળી તેમાં લીલા મરચાં અને મીઠો લીમડો મિલાવી લઈશું અને બધું બરોબર સાતળી લઈશું. હવે તેમાં પાંચ ચમચી હળદર મિલાવીશું. મરચાં અને મીઠો લીમડો બરાબર કડક થઈ જાય ત્યાં સુધી સાતળી લઈશું. પછી તેમાં શેકેલા નાયલોન પૌવા મિલાવી સ્વાદ અનુસાર મીઠું અને દળેલી ખાંડ મિલાવી લઈશું. બધું બરોબર મિલાવી નાયલોન પૌવાનો ચેવડો તૈયાર કરી લઈશું, જે તમે પંદર દિવસ સુધી સ્ટોર કરી ઉપયોગમાં લઈ શકો છો. તો તૈયાર છે નાયલોન પૌવાનો ચેવડો.